રાજા ગેમ આવી મને, રાજા ગેમ.
મિત્રો, ભરતભાઈના લોકેશન ન હોય. આ જાઓ
ભરતભાઈ ના લોકેશન ના હોય ભાઈ.
ને વાત પૂછો. જગદીશભાઈ, પુશ બટન આયા નથી, પુશ બટન ના માલિક છે, પુશ બટન ના માલિક. તો મિત્રો, ફાઇનલી અત્યારે યશભાઈ આવી ગયા ને આપણે જવાનું હોય ભરતભાઈ આહીરના ઘરે. તારે આવવું કે નહીં? હાલો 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 હાલો. આ તારે ઘેર રહેવાનું છે, તને મજા નથી, તને માથું દુખે, હોઈ જા હોઈ જા, હું નીકળો. તો મિત્રો, અત્યારે અમારી એક્ઝામ હતી ખતમ કરીને સીધા હવે આપણે જવાના છે ભરતભાઈ આહીરને અહીંયા, કારણ કે the land of લાયનમાં આવ્યા ને તો એનો ફોન હતો, તો આવો હવે. તો હાલો, હવે આપણે નીકળીએ ઘડીક રહીને, કારણ કે હજી જમવાનું બાકી છે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો, કારણ કે આપણા વ્લોગ જોતા મજામાં જ હોય છે. આ ડાયલોગ કેનો હે ખબર? ભરતભાઈ આહિરનો. હા, તો આજે પણ આપણે જવાના હે ભરતભાઈ આહિરની અહીંયા. તો મિત્રો, ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, નીકળીએ હવે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે તાલાળા બસ સ્ટેન્ડે પહોંચી ગયા. મળી ગયો આપણો મિત્ર યશ આહિર ને અહીંયા આપણી જગ્યા કરી દીધી. આગળ આપણે બાઇક અહીંયા મેલી દીધી ને આપણે જવાનું હોય ભરતભાઈ આહિરને મળવા માટે. જગદીશ ડેર, કેશુર કિંગ ને ભરત આહિર ત્રણેય યુટ્યુબર ત્યાં છે, ઇન્ફ્લુએન્સર. તો જાવું ને ભાઈ?
તને નથી લઈ જવાનું.
વાંધો નહીં, હાલ ને હું જાઉં હાલતો હાલતો. તો ચાલો મિત્રો, મળતા આવીએ શેઠ સુત્રાપાડાથી. હું હે ને પચાસ કિલોમીટર કાઢી ને બાઇક અહીંયા મેલી દીધી ને જો હવે સુપર સ્પ્લેન્ડર અહીંયા મેલી, સ્પ્લેન્ડર લઈને હવે અમે બે હટકીએ, કારણ કે આપણે જવાનું હતું ભરતભાઈ આહીરને અહીંયા ને દ્વારકા ગયા હતા આપણે, તો અહીંયા ભેગા ન થઈ ગયા એટલા માટે આજુ કે લે ને અહીં ખાલી પચાસ કિલોમીટર દૂર છે એટલા માટે. ચાલો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સાસણમાં તો પહોંચી ગયા, પણ હવે the land of લાયનમાં જવાનું અહીંયાથી દસક કિલોમીટર જેવું થાય. તો ચાલો કન્ટિન્યુ.
Sweet, I guess so. Say you can't sleep, baby, I know this to me espresso. Move it up, down, left, right, oh, switch it up like
મિત્રો, આપણે જો આ કેશુરભાઈની ફોર વ્હીલ છે, the land of lion પહોંચી ગયા. ચાલો અંદર જાય કેશુરભાઈ ને ભરતભાઈ ને બધા હે ત્યાં. ફાઇનલી મિત્રો, આપણે ગયા હતા આપણે ભરતભાઈના ઘરે દ્વારકા, તો ત્યાં ભરતભાઈ તો ભેગા ન થઈ ગયા. તો ફાઇનલી અત્યારે ભરતભાઈ, જગદીશભાઈ ને કેમ છે ભરતભાઈ, મજામાં?
મજા મજા ભાઈ, તમારા બધાને દયા.
એકદમ શાંતિ ને?
હો, મોજ મોજ, એકદમ જલસો.
તબિયત પાણી હાઈ ક્લાસ? વાહ વાહ. અમે આવ્યા હતા એક દી દ્વારકા તમારા ઘરે, પણ હિરલ માસી હતા ને તો ભરતભાઈ કે ઘરે નથી, તો પછી બે ત્રણ કલાક બેઠા, મજા આવી જોરદાર. આમ મિત્રો મજા આવી ને, મેં તમને કીધું હતું ને બ્લોગમાં નેક્સ્ટ લેવલની મજા આવી ગઈ. આમ આપણે એમ થાય કે આપણું આપણું ઘર ભૂલાઈ ગયું તે દિવસે હિરલ માસી એવું રાખ્યું ને, વાત પૂછવામાં. જગદીશભાઈ શાંતિ શાંતિ, તમે કયો સારું ને? કેશુરભાઈ રામ રામ, મજામાં ને? રામ રામ ડાયરા ને બાય બાય. હું બાકી ભરતભાઈ
મોજે મોજ છે. જો લેન્ડ ઓફ લાયન ની અંદર બેઠા છે,
મજે મજ ને? ગીવ હવે હવે ગીવ હવે ક્યારે કરશો? ઓલા આઈફોન નો હમણાં ત્રણ કરી નાખ્યું નહીં?
કરી નાખ્યું. જોયો નથી તમે વિડીયો? ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લ્યો, મારા બાયોમાં જઈને કર્યો.
જોઈન કર્યું ને? હા,
ટેલિગ્રામ ચેનલની અંદર.
તો મિત્રો હમણાં જો ગીવઅવેમાં કેટલું ઉપાડ્યું, બહુ મસ્ત મજાનું ભાઈ.
અને અહીંયા હું એક હજી વાત કરું, આ ગીવઅવે કોઈ ખોટું સાબિત કરી દે ને તો એક લાખ રૂપિયા ઇનામ છે, એ ના ભૂલજો.
એક લાખ મિત્રો, એક લાખ. કેમ ઓલું કરશો તમે? કરો કરો કંઈક કરો. હાલો ટેલિગ્રામ ચેનલ જોઈન કરો ને એમાં જો હમણાં ગીવઅવેનું બહુ મસ્ત ચાલ્યું એમ ને ભરતભાઈ?
રાજા ગેમમાં રજીસ્ટ્રેશન કરી નાખજો.
હા, ભૂલ્યા વગર ને જેમ કહેતા હોય ને કે આમાંથી પૈસા ન આવે, પૈસા કાઢો તમે, કાઢો તમારામાંથી વાળો એને એટલા કાઢો. હે ભરતભાઈ?
આવડવું જોઈએ પૈસા કાઢતા, એમને એમ ના આવે.
હા
ગમે ત્યાં તમે જાઓ તમને ટ્રીક હોવી જોઈએ, બાકી ક્યાંથી પૈસા ના આવે.
હા ભાઈ, પૈસા કાઢતા આવડતા હોય ને તો બધાયમાંથી નીકળે. એવું કંઈ નથી કે ભાઈ રાજા ગેમમાંથી પૈસા ન આવે, આવે જ છે ભાઈ. કાઢ કાઢતા આવડતા હોય ને તો બધાયમાંથી આવે.
એમાં કંઈક સેટિંગ બેટિંગ જાય એમ છે ભાઈ, તો તમારા કોમેન્ટમાં
હા તો અહીં નાવા જેવું તો અત્યારે હે, પણ હવે પાછા નાહું, પાછા આવશું ત્યારે કા.
ટેલિગ્રામ ચેનલ હકીકતમાં હકીકતમાં ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લ્યો અને ત્યાંથી પ્રિડિક્શનને ફોલો કરજો, એટલે લોસ ના થાય, ના થાય, ના થાય,
બરાબર છે. બાકી ભરતભાઈના ઘરે ગયા હતા ને મજા આવી હતી ફાઇનલ હો યાર, તો ખોટું નહીં કે તે દિવસે મજા આવી ગઈ.
જવાબદારી. જાઓ.
તમે સ્પેશિયલ ભરતભાઈ માટે ગયા હતા ને ત્યારે અમારે બે બેઠા હતા, અમે કેટલી ત્રણ કલાક બેઠા, ત્રણ કલાક ઘરે. હે ભરતભાઈ, તમારા ઘરે અમે ત્રણ કલાક બેઠા.
હા ભાઈ, બેઠા હતા.
હા યાર, તમે આવ્યા ને પછી તમારા
હું નતો ને કે તમને રાજા ગેમ રમતા શીખવાડ દે.
તમારે યાર ઓલું ગલુડિયું હતું ને એને રમાડીને પછી હોય ગયા. હિરલ માસી હતા, કોમલબેન હતા, મજા આવી ગઈ જોરદાર.
ના, આવજો પાછા આવજો, મજા આવે.
તમે આ ઘરે હશો ને?
પૂનમ ભરવા જાય ને ત્યારે આવીશ બાર તારીખે.
હા ખરેખર ભરતભાઈ તે દિવસે અમે તડકે નીકળ્યા ને હે ત્યારે શું કહેવાય કે અમને એમ કે ભરતભાઈ આ હે ઘરેથી ઓલું ઢારિયું દેખાય ને રસ્તેથી, ત્યાં તો અમને લાગે કે થાર હતી અંદર, હતું કઈ નહીં, ત્યાં એક ભેં ઓલી ગાય હતી. પછી મેં કીધું ભાઈ ભરતભાઈ ઘરે નથી.
હું રાજકોટ જતો હતો ત્યારે તમારો કોલ આવ્યો ને તો
હા તેથી તમે અગિયાર વાગે નીકળી ગયા હતા ને. હા પછી હિરલ માસી કે ત્રણ જોડ કપડા લઈને કે ભરત નીકળી ગયો. હું કહું હા, હવે અમારા નસીબ જ નબળા હે તો પીઝા ખાવા સ્પેશિયલ હો સ્પેશિયલ.
અમે રાજકોટ સ્પેશિયલ પીઝા ખાવા ગયા હતા, એ કાનભાઈના બડીસમાં.
હે
હા,
બસ
એ ભાઈ ભાઈ ભરતભાઈ છે ગમે ત્યાં જાય, બાકી બાવરિયામાં ગા મોરે મોરો આવતા રહો તમ તારે, હું બેઠો.
ઉડે તો જા. રાજા ગેમ રમો મોજ કરો. રાજા ગેમ રમજો, મારા બાયોમાં લિંક છે.
હા બાયોમાં લિંક, રાજા ગેમમાં ટેલિગ્રામ ચેનલ જોઈન કરી દો.
હા, તમારે રિસ્ક ઉપર રમજો, પછી હારી બારી એવું મારા પાસે ના આવજો.
હા બાકી સ્વિમિંગ પુલમાં નાવા આવતા રહો. કેશુભાઈ મજામાં?
બસ રાજા ગેમ રમીને મોજ કરો.
રામ રામ ડાયરા ને રામ રામ ડાયરા ને મજામાં ને?
અમને શીખવાડી દો એટલે અમે ચાલુ કરી દઈએ
ટ્રેક્ટર લઈ
મારા બાયોની અંદર
રાજા.
આવ્યા, કહી દઉં કોંગ્રેચ્યુલેશન.
લિંક છે અને બીજા નંબરની લિંક જોઈન કરી લેજો, એ ટેલિગ્રામની છે, ત્યાંથી પ્રિડિક્શન લેજો એટલે તમે ક્યારે લોસમાં નહીં જાઓ.
હા હો ભાઈ, અરે કેટલાનું પડ્યું? પંદર લાખ. તો છત્રી કેટલા નહીં?
હો, સો ટકા એટલે સો ટકા ગેમ છે.
છત્રી પાંત્રીસ હજારની છત્રી.
તમારે રિસ્ક કરવું હોય તો, કારણ કે આ ગેમ છે,
ભાઈ ભાઈ પાંત્રીસ હજારની છત્રી.
કારણ કે આ ગેમ છે એક પ્રકારની, હારી જાઓ.
હા કઈ ઘણે ઘોડો લાગે, ઘોડો ફોર બાય ફોર હો મસ્ત.
મારા બાયોની અંદર લિંક છે, ફટાફટ જાઓ.
હા હું કે ભાઈ મજામાં ને?
હા, રાજકોટ વયો ગયો.
રાજા રાજા ગેમ રાજા
બડીસમાં બડીસમાં પીઝા ખાવા.
તો ભાઈ જામનગર આગળ નપી ગયા હતા, મને કે હું પાછો રિટર્ન આવું, મને આપણે ના પડી.
રાજા ગેમ આવી મને, રાજા ગેમ.
લઈ લે ભાઈ, થાળીને વાટકો લઈ લે, ખખડાય ખખડાય.
હું ડિપોઝિટ કરો, ડિપોઝિટ.
ડિપોઝિટ કરો, વિડ્રો કરો, વિડ્રો કરો.
ભાઈ જવારના દાણા મૂકવા છે, દાણા મૂકવા છે.
હમ ડિપોઝિટ કરો ફટાફટ. ટેલિગ્રામ ચેનલ જોઈન કરો.
હાલો બધા જોઈન કરો.
આ ગુણ છે રાજા ગેમ, રાજા ગેમ. એ બાપા થઈ ગયો હો ભાઈ.
ખાલી પાંચસો.
ખાલી પાંચસો રૂપિયા ડિપોઝિટ કરો અને પાંચ હજાર કાઢો.
રિસ્ક ઉપર, રિસ્ક ઉપર.
રિસ્ક ઉપર.
હા
હા, હારી બારી જાવ માર પાસે ના આવજો, આ બે ભાઈ પાસે જાય.
વાર છે ભાઈ, વાર છે. હાલો ભરતભાઈ,
આપણે ભરતભાઈ જેટલા
હાલો,
મળ્યા આપણે.
કનેક્શન નથી.
આ બે ભાઈને અનસબસ્ક્રાઇબ કરી નાખો બધા.
હા, અને ભરતભાઈને સબસ્ક્રાઇબ કરજો, બરાબર?
જગદીશભાઈ હાલો, આવજો, મજામાં ને બાકી?
વન મિલિયન પૂરા કરો, બરાબર?
મજા મજા કમ્પ્લીટ.
ભરતભાઈ
હવે
જગદીશભાઈ જય દ્વારકાધીશભાઈ.
તો સોમનાથ બાજુ આવો, નહીં આવો? તમે આવશું તમારા ઘરે, તમે જ્યારે ઘરે હશો ને ત્યારે.
અમારે જામનગરમાં આવીએ યાર, પણ તમે મળી ના આવી.
હું ભાઈ ઓછો જામનગરમાં.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.
બાકી દર મહિને હું જામનગર ને દ્વારકા હોય જ.
મજા આવી ગયો, જબરદસ્ત મજા આવી ગઈ.
અમારું પ્લાનિંગ ના હોય જામનગર ફેમિલી યાર રહી, પણ હું હે ને વધારે પૂરતો ગામડા સાઈડ ને બાકી આડાવડી. બાકી જામનગર ભેગા થા હું પાક્કું સો ટકા મુલાકાત કરી.
સો વખત આ વખતે છે ને
મજામાં ને બાકી
હાલો
એકદમ મજામાં.
બે ભાઈઓ બ્લોગર
જગદીશભાઈ,
આ વખતે આવશો ને ત્યારે તમને રિંગ કરશું, બરાબર?
હે? પાક્કું પાક્કું, હાલો પાક્કું. બાકી મજા?
હાલો જગદીશભાઈ. Button, push button.
Push button જો ફાઇનલી એને આપણે પુશ બટન આગળ પહોંચી ગયા હો.
ઓહો હો, પણ અરે રેવા દે ને.
ના, આ ક્યાં પુશ બટન?
એ પુશ બટન ન્યા પડ્યું, જોર્યું દેખાય આગળ?
પુશ બટન તો વાં પડ્યું જો અમે.
જરી
પુશ બટન અહીંયા નથી, પુશ બટન ના માલિક છે, પુશ બટન ના માલિક.
પુશ બટન નો ઓનર છે ભાઈ,
એટલે ઓનર.
ઓનર છે ઓનર.
તો મિત્રો ફોટા પાડ્યા ભાઈ જગદીશભાઈ ને ભરતભાઈ ને કેશુરભાઈ ને બધાને ઠકવી દીધા.
ના રે ના મિત્રો, ફોટો પડાવવા પાસે આપણે તો કોઈ દી, હું તો થાકો જ નહીં.
પ્રેમ હે, પ્રેમ, પ્રેમ હે, ગાંડો પ્રેમ હે.
પ્રેમ કારી રાતે મિત્રો ગમે સબસ્ક્રાઈબર હોય એને હું ભેગો થાવ ને એને ફોટો પડાવવો હોય તો જરાય ભાઈ કઈ વિચાર્યા વગર મને પૂછી લેવાનું, પૂછી હું લેવાનું, ફોટો જ પડાવી લેવાનો, બીવાન નહીં એ બાબતે કોઈ દી.
હા ભાઈ, આપણા ભાઈ જ છે ભાઈ. હા હાલો જગદીશભાઈ આવજો, જય દ્વારકાધીશ, જય સોમનાથ.
હાલો ભાઈ મળ્યા, જય દ્વારકાધીશ. હાલો ભાઈ.
મજા આવી ગઈ જોરદાર. ને આપણે ભરતભાઈને મળવા માટે ગયા હતા, પણ ત્યાં ન પહોંચી શક્યા ને એટલા માટે આપણે અહીંયા આવ્યા, કારણ કે ફોન કર્યો હતો ને ભરતભાઈને બધાને, તો એ કે અહીંયા હે આવી જાઓ. તો ચાલો મજા આવી ગઈ યાર, thank you. તો મજા આવી ગઈ યાર, એમ થાય કે આમ ભાઈઓ હે હો ભાઈ, ભાઈઓ જ છે ને એમ. જો અહીં ટ્રેન જાય, આ હે the land of lion and villa. તો ચાલો આપણી બાઇક અહીંયા પેડી નીકળી હવે. જય દ્વારકાધીશ, જય સોમનાથ, મહાદેવ મહાદેવ બધાને. હવે સીધું ઘરે પૂગવાનું છે, આમાં કોકને ફોન લાગી ગયો. ચાલો આ હતો the land of lion resort, villain resort. તો મજા આવી ગઈ જોરદાર. તો આપણી ગાડી અહીંયા પેડી છે સ્પ્લેન્ડર ઓલા ભાઈની. તો ચાલો નીકળીએ લઈને સીધા તાલાળા. ભરતભાઈને મળીને, કેશુરભાઈને મળીને, જગદીશભાઈને મળીને મજા આવી ગઈ એમ. એ અહીંયા કીધું કે આવશું ક્યારેક, આમ જો કે સુતરાપાડા આવવાનું ન થાય પણ ક્યારેક આવશું. તો ચાલો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જવાનું તો ઘરે ને આવી ગયો કોઈના ઘરે. ઉઠે ઘેર જો કોણ આવ્યું.
ભાઈ ભાઈ, હું હાલે માનવીર, મજામાં? તો મિત્રો, હવે આપણે થોડીક વાર બેસીને નીકળીએ, કારણ કે યાર મોડું થઈ જાય, પાછું આપણે એક જગ્યાએ જવાનું છે.
નહીં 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 નહીં. કેશોદ કેશોદ.
મેક્સ છે ને હે યાનું બચ્ચું હે, રેડી ને આ માનવીર જો, માનવીર અહીંયાથી લઈ. ફાઇનલી મિત્રો, એટલે લઈ લીધે, ઘરે જઈને ખાય બેઠા બેઠા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટાટા બાય બાય, મેળા એક નવા વ્લોગ સાથે.